આગ થોડીક જ ગઈ હતી પણ એ લોકો પાસે કાંઈ સેફ્ટી પર્પઝનું હતું જ નહીં જો એક્સ્ટિંગ્યુશર કે એવું કાંઈ હોત તો બી થોડી કન્ડિશન સ્ટેબલ થઈ જત આગ આટલી બધી વધત નહીં એ લોકો પાસે કાંઈ હતું જ નહીં નહોતું ફાયર એક્ઝિટ ફાયર આલાર્મ એવું કાંઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને આગ લાગ છે કેટલા લોકો ગયા તમને ક્યારે ખબર પડી કે આગ લાગી છે અમે દસ જણા ગયા હતા અમે બધા નીચે જ પછી બધા ભાગવા કે આગ લાગી બહાર નીકળો બહાર નીકળો એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી છે આપી સાથે પરિવારમાં અને કોણ કોણ લપતાને કેરે કોણ મિસિંગ છે ને આપ આપની ઈચ્છા કે છે તો કેવી ઈચ્છા થઈ છે સાંભળીએ ને મને એમ તો કંઈ નથી કે મને બધાય ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ અમે બહાર નીકળી જશો એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કઈક ફાયર એક્ઝિટ કે કઈક તો હશે ને હવે બીજા બે ફ્લોરી લોકોએ બનાવ્યા હોય તો કઈ આવી ઘટના થાય તો એ લોકો ઈ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કઈક હોવું તો જોઈએ ઉપર એવું કહી હતું જ નહીં ફરીવાર આપણે ટીવી વાતે હવે આમાં મોટો વાગ તો ગવર્મેન્ટ કહેવાય કે આવી રીતે બધાને તમે હા પાડી દો છો તો એટલીસ્ટ પેલા ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પઝ કેવી રીતે છે કેવી રીતે આગ લાગી છે વેલ્ડિંગ મશીન ને ના લીધા ફોમ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે એક તણખ લોય લાગે તો આગ લાગતા વાર થોડી લાગે આ લોકોને શું સજા થવી જોઈએ આટલા લોકોના જીવ ગયા છે સામે લોકોને જીવ જ જવા જોઈએ